તો જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું આપણા એક નવા બ્લોગ વિડીયોમાં. તો આજે છે બેસતું વર અને જઈએ છીએ ગમો દર્શન કરવા માટે અને થવાનું છે અશ્વદોડ, તો એ પણ જોવા જવાનું છે. તો બના રહેજો બ્લોગમાં. અને બધા ભાઈઓ પણ આજે તૈયાર થઈને આવી જશે. અને વસંતભાઈ.
જય માતાજી.
અને happy new year Mitu.
Happy new year.
Happy new year Suragbhai. અને અમારા વિશાલભાઈ પણ આવે છે. હેપી ન્યુ યર વિશાલભાઈ. તો મિત્રો, બ્લોગમાં બના રહેજો, બતાવીએ તમને આગળ જઈને. તો મિત્રો, આવી ગયા છે મેલડી માના દર્શન કરવા માટે. આવો, તમને પણ દર્શન કરાવીએ. અમારા ભાઈઓ પણ આવી ગયા છે બધા.
બોલો મેલડી માત કી.
તો મિત્રો, દર્શન બીજા કરી લીધા છે અને હવે જવાનું છે ગોમ તરફ. બધા ભાઈઓ પણ તૈયાર થઈ જશે.
જય માતાજી મિત્રો, સપોર્ટ કરજો ભાઈને, ફૂલ મહેનત કરે છે.
જઈએ ગોમમાં, કેવો માહોલ છે. તો મિત્રો, બના રહેજો બ્લોગમાં, જઈએ ગોમમાં, બતાવીએ તમને. તો મિત્રો, ફાઇનલી આવી જશે ગોમમાં અને તમે પબ્લિક જોઈ શકો છો, કેટલી પબ્લિક આવી છે. આ સુરાગભાઈની પણ બધા હોય આવી જશે. બના રહો બ્લોગમાં, બતાવું. બચરમાં મંદિરે જઉં છું, હવે દર્શન કરાવું તમને. તો મિત્રો, તમે જોઈ શકો છો, બહુચરના મંદિર આવી ગયા છે અને હવે દર્શન બીજા કરી લીધા છે અને હવે જવાનું છે તો થોડા થોડા એ બાજુ જવાનું છે. તો બના રહેજો બ્લોગમાં, બતાવીએ તમને. તો મિત્રો, જોઈ શકો છો, બધા ભાઈબંધો પણ હવે જઈ રહ્યા છે. અમારા ચેતનભાઈ મળી ગયા છે. હેપી ન્યુ યર ભાઈ. મિત્રો, બના રહેજો બ્લોગમાં, જઈએ છીએ તો. અમારા ગેંગ પણ અમારી તૈયાર થઈ ગઈ છે.
મિત્રો, અમે ઘોડાની વાટ જોઈને બેઠા છે. હવે થોડા સમયમાં આવશે, પછી તમને બતાવો. ટેન્શન તો ફૂલ છે, પણ નહીં.
તો મિત્રો, આવી જશે ઘોડો ચડાવીએ અને હવે જઈએ છે ચુડલ માતાના દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો.
Happy new year Anguba, happy new year Iluba, happy new year, happy new year. તો મિત્રો, બધાને રામ રામ કરી દીધા છે ને હવે દર્શન કરીએ છીએ. ભણભા પણ આવી જશે. તો મિત્રો, બના રહેજો બ્લોગમાં, બતાવીએ તમને. બધા ભાઈઓ પણ હવે ભેગા થઈ ગયા છે અને હવે અશ્વદોડ જોવા જવાનું છે. દર્શન બીજા કરી લીધા. તો મિત્રો, અમારો ભાઈ કેટુ આવી ગયો છે.
Happy new year મિત્રો, અમે બે જણા ભેળા થઈ ગયા ફાઇનલી.
હેપી ન્યુ યર. ફાઇનલી ભેગા થઈ ગયા છે. અને આજનો તમારો દાડો કેવો થાય?
અમારો દડો સારો જ આવે મિત્રો, માતાજીની દયાથી, અને આપણે આખું ઘર સારું કાઢવાનું મિત્ર.
તો મિત્રો, આવી ગયા છે સંજુબાના પાર્લરે, જોઈ શકો છો તમે. અને અમારો ભાઈ છોટુ રાજા પણ છે. રોમ રોમ ભાઈઓ.
ચિલ્લર પડી યાર, શું કરું કે ચિલ્લર પડી, બીજું કરીને શું કરવાનું?
તમારો ભાઈ પણ આવી ગયો છે. રોમ રોમ ભાઈ.
સુરતમાં દઈ નીકળી.
તો મિત્રો, બના રહેજો બ્લોગમાં. પાર્લર તો આવી ગયા છે ને હવે આ જગ્યાએ અશ્વદોડ થવાની છે. હજી ઘોડા અને ઘોડીઓ આવી નહીં. તો મિત્રો, બધી પબ્લિક આવી ગઈ છે અને ઘોડા પણ હવે આવી જશે, તમે જોઈ શકો છો. આજે ખૂબ એવી પબ્લિક આવવાની છે. તો મિત્રો, પબ્લિક પણ બધી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. અને ઘોડા પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો. આજે અશ્વદોડ થવાની છે, તમે જોઈ શકો છો. મિત્રો, પબ્લિક જોઈ શકો છો તમે, એવી આવી પબ્લિક અને ગ્રાઉન્ડની પબ્લિક અને હવે અશ્વદોડ થાય છે. અને અર્જુનસિંહ પણ આવી જશે. રોમ રોમ ભાઈઓ. અને આ બાજુ થાય છે અશ્વ દોડથી ચાલુ થાય છે અને આ બાજુથી મોડીને આટલા સુધી હોય છે.
મિત્રો, આપણો સબસ્ક્રાઈબર બીજા પણ મળી ગયા છે. રોમ રોમ.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો.
મિત્રો, જોઈ શકો છો, અશ્વ પણ આવી ગઈ છે. મિત્રો, બહાર આવી ગયા છે, તમે જોઈ શકો છો. બધી ઘોડી બધી બહાર આવે છે. ઇધર સે ચલતે હે સબ લોગ. તમે જોઈ શકો છો. તમ રોમ રોમ ભાઈઓ. અમારો ભાઈ રંજીતભાઈ, રોમ રોમ. ઓરે હરોપાની ઉડાડવામાં આવે છે. મિત્રો, જોઈ શકો છો, જબરજસ્ત ઉડાડવામાં આવે છે એટલે ઉડતી નહીં. મિત્રો, ગરમી એવું બહુ પડે છે અને ઘોડો તો ઉડવા ન લેતા નહીં, એટલે હવે જઈએ છીએ ગ્રાઉન્ડની બહાર. બના રહેજો બ્લોગમાં, બતાવીએ તમને.
આવે છે હીરો લાગે આવે છે ને ભરતા.
આવી ગયા છે જોવા માટે. રોમ રોમ ભાઈઓ, રોમ રોમ. મિત્રો, કાળું આવી ગયું છે. રોમ રોમ ભાઈ. સબસ્ક્રાઈબર મળી જશે. રોમ રોમ. ઓકો, હેપી ન્યુ યર બધાને. અને શું દાડો છે તમારા આજે?
બહુ મસ્ત ગયો. આવો નવો ભાઈને સપોર્ટ કરતા રહેજો, ચેનલને આગળ વધારો. જય માતાજી, જય માતાજી, જય જય
મિત્રો, ઘણા રહેજો બ્લોગમાં, બતાવીએ તમને. એ આપણે સબસ્ક્રાઈબર મળે છે. ઘણા બ્લોગમાં બતાવીએ તમને.